રાજ્ય સહિત દેશભરમાં ભાજપની સદસ્યતા અભિયાન છે તે ચાલી રહ્યું છે, જેના અંતર્ગત કાર્યકર્તાઓને સદસ્ય વધારવા માટેનો ટાર્ગેટ અપાયો છે. આ અંતર્ગત હવે વિદ્યાર્થીઓને પણ ભાજપની સદસ્યતાના પાઠ ભણાવાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કારણ કે વઢવાણ તાલુકાના એક ગામની જે સ્કૂલ છે તેમાં એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને પોતાનો મોબાઈલ લઈને આવવાનું કહ્યું, જેથી ભાજપના સદસ્ય વધારી શકાય. આ વાતની જાણ થઈ હતી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેરને. વાતની જાણ થતાં જ રમેશભાઈ મેરે આ શિક્ષક છે વઢવાણ તાલુકાની જે સ્કૂલના, તેમની સાથે ખાસ વાતચીત કરી. આ વાતચીતનો જે ઓડિયો છે તે હવે વાયરલ થયો છે. શું વાતચીત થઈ છે બંને વચ્ચે તેનો ઓડિયો છે તે Gujarat Tak આપને સંભળાવી રહ્યું છે. જો કે Gujarat Tak આ ઓડિયોની પુષ્ટિ નથી કરી રહ્યું. સૌથી પહેલા આપ આ ઓડિયો સાંભળો.
હાલો.
હલો,
હા
એ અનિન્દ્રાથી બોલો?
હા
શિક્ષક છો તમે?
હા હા હા
તમે મેસેજ નાખ્યો તો?
હા હા નાખ્યો તો.
હા, તો કઈ રીતે તમે દસમા ધોરણના નવમા ધોરણ વાળાને એ માટે બોલાવો છો?
એમાં એવું છે, અમારા સાહેબ થકી કહેવામાં આવ્યું હતું, સમજ્યા?
એટલે ચમ સેવામાં એટલે
કહેવામાં આવ્યું હતું એમ, એટલા માટે.
કયા તમારા સાહેબ થ્રુ?
મુકેશ કુમાર નિમાવત.
મુકેશ કુમાર નિમાવત એ શું છે, આચાર્ય છે કે શું છે?
હા હા, આચાર્ય છે, આચાર્ય, હા હા.
એટલે સ્કૂલ ગ્રાન્ટેડ કે પ્રાઇવેટ છે તમારી?
ગ્રાન્ટેડ છે.
ગ્રાન્ટેડ છે.
હા હા
મુકેશભાઈ આચાર્ય
હા, નિમાવત, હા, આચાર્ય સાહેબ છે, હા હા.
નિમાવત, બરાબર. એટલે એમની દ્વારા તમને સૂચના આપવી હતી કે ભાઈ દરેક ધોરણવાળાને આ આ રીતે સૂચના આપી દો એમ?
હા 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 હા
ઓકે, એટલે તમે એ રીતે મેસેજ નાખ્યો.
હા.
કેટલા બાળકોને તમે ભાજપમાં સભ્ય બનાવ્યા?
એટલે એમ તો આંકડો યાદ નથી.
હા, એટલે તમને ખ્યાલ હતો આપણે આવું કરાય કે ન કરાય? રમેશભાઈ મેર બોલું, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
હા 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 હા
હાલો.
હા હા એ તો જોયું ટ્રુ કોલરમાં તમારું નામ.
હમ એટલે કરાય.
તે સાહેબ ના નંબર આપવું ન કરાય.
હા, આપો સાહેબના નંબર આપો આપો.
ન કરાય વાત. સાહેબ ના નંબર એક જ મિનિટ. એ હા. હાલો.
હા. હમ સાહેબ, આમાં અ, થોડી ઇન્કવાયરી થઈ છે તમારી, કારણ કે તમે કોઈ પણ શૈક્ષણિક કાર્ય ચાલતું હોય તેમાં કોઈ પાર્ટીનો પ્રચાર ન કરી શકો, અને આપે જે કર્યું છે એ સરકારના નિયમ વિરુદ્ધ કર્યું છે,
હમ. ન કરી ન કરી ન કરી શકે, ન કરી. વિરોધ કર્યું છે, હા.
બરાબર?
હા
તમને ખ્યાલ હતો કે આમ હજી તમે જવાબ તો એવું જ આપો છો કે તમને ખ્યાલ હોય ને તમે હાથે જ કર્યું હોય એવું લાગે
હા, નો એ નો કરાય અમારાથી, એ વાત સાચી તમારી.
નહીં? તો તો તોય કેવી રીતે ભૂલ થઈ?
અમને પ્રિન્સિપાલ સાહેબે સૂચના આપી હતી, સમજ્યા?
હમ હમ
એટલે એ પ્રમાણે મેસેજ નાખ્યો હતો.
બરાબર. એટલે પ્રિન્સિપાલે બીજા બધાને કીધું છે ને પાછું કે તમને એકને જ કીધું તું?
એટલે મારે સાહેબ, મારે ફોન આવ્યો સાહેબ નો કે મને કે આવી રીતે તમે મેસેજ નાખજો, વિદ્યાર્થી ફોન ફોન લઈને આવે એમ એટલા માટે.
હમ બરાબર. હમ હમ સારું, વાંધો.
Gujarat Tak આ ઓડિયોની પુષ્ટિ નથી કરી રહ્યું. જો કે આ મુદ્દાને લઈને ચર્ચાઓ ખૂબ તેજ થઈ છે. એટલું જ નહીં, પરંતુ આ મુદ્દાને લઈને જ્યારે આમ આદમી પાર્ટીના નેતાએ આ શાળાના આચાર્ય સાથે વાતચીત કરી તો તેમણે આ મુદ્દાથી અજાણ હોવાની વાત કરી હતી. સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાએ જે વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવ્યા છે તેના સ્ક્રીનશોટ પણ વાયરલ કર્યા છે. તો આ સમગ્ર મુદ્દાને લઈને શિક્ષણ વિભાગ પણ સજાગ થયું છે અને સાથે સાથે જે નેતા છે તેના વાતને ધ્યાનમાં રાખીને તપાસના આદેશ પણ આપ્યા છે.
શાળામાં વિદ્યાર્થીઓને અમે મોબાઈલ એલાઉટ જ નથી કરતા, પરંતુ જી શાળા નામની જે એપ્લિકેશન આવે છે, જેમાં સાહેબે વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરાવવા માટે મોબાઈલ મંગાવેલા, પરંતુ એની અંદર યુડાઇઝ નંબર ને બધું વિગતો નાખવાની હોય જે વિદ્યાર્થી પાસે ન હોય, એટલે સરળતાથી એ રજીસ્ટ્રેશન કરી શકે માટે શાળામાં મોબાઈલ મંગાવેલા. બાકી શાળામાં અમે મોબાઈલના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકેલો છે અને આ સિવાય બીજા કોઈ હેતુ માટે અમે મોબાઈલનો ઉપયોગ કરવા કરવા દેતા નથી.
અમારી શાળામાં કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી નથી કે નથી કોઈ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિ માટે દબાણ કરવામાં આવતું. અમે બધી જગ્યાએ તટસ્થ રહીએ છીએ. અમારે કોઈ પક્ષ સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા હોતા નથી. રહી વાત કે મોબાઈલની એક જે ઘટના કંઈક બનેલી છે, પણ આ મોબાઈલ છે અમારી સ્કૂલમાં અમે વિદ્યાર્થીઓને ક્યારેય લાવવા દેવા માંગતા નથી, કોઈ લાવતું પણ નથી. પણ છેલ્લે જે સત્ર ચાલુ થયું એમાં સરકારે જે અમને સ્માર્ટ ટીવી આપેલા છે, લેપટોપ આપેલા છે અને સાથે કેટલાક કોમ્પ્યુટર આપેલા છે, તો એની અંદર એક જી શાળા નામની એપ્લિકેશન છે. એ એપ્લિકેશનનો ખૂબ સારો ઉપયોગ થઈ શકે એમ છે, તો વિદ્યાર્થીઓ ઘરે પણ અભ્યાસ કરી શકે એ એપ્લિકેશનના માધ્યમથી. એટલા માટે એ એપ્લિકેશન કઈ રીતે ઉપયોગી છે, એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, એનું ઇન્સ્ટોલેશન કઈ રીતે કરવાનું છે, એના માટે થઈને અમારા એક સાહેબે એ બધા વિદ્યાર્થીઓને મોબાઈલ અહીંયા લાવવા માટે કહેલું અને વિદ્યાર્થીઓને જી શાળામાં કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું એ એમને શીખવાડેલું હતું. બાકી અમારે કોઈ પણ પ્રકારની બીજી કોઈ પ્રવૃત્તિ અહીંયા થતી નથી અને બીજી કોઈ ઘટના વિશે હું અહીંયા કશું જાણતો નથી.
હવે જે તમે પ્રયત્ન કરી રહ્યા છો એવો કરી રહ્યા છો કે આવનારા સમયમાં જે કંઈ તમારી તાબા નીચેની કર્મચારીઓ કર્મ કચેરીઓ આવતા હોય એને તમે આ રીતે સ્કૂલમાં જે રીતે તમે મેસેજ નખાયો અને મેસેજ નખાયા બાદ ત્યાંથી બાળકોનું જે સદસ્યતા કરવામાં આવ્યું, અણિન્દ્રા સ્કૂલ, અણિન્દ્રાની જે સ્કૂલ છે એમાં તમે જે આ ઘટના બને ઘટનાક્રમ જે આપ્યો છે એ માત્ર રાજકીય તમે એવી રીતે કરવા માગો છો કે આવનારા સમયમાં નવા શિક્ષકો તો ભરવાના નથી, પણ અત્યારે જે નોકરી કરી રહ્યા છે એ શિક્ષકોને ઉપર પણ તમે હાલમાં કતાર મારવાની જેમ વાત કરી રહ્યા એવું લાગે છે. કારણ કે આ શિક્ષકોને તમે રાજકીય હાથો બનાવી અને એ શિક્ષકો છે એ સસ્પેન્ડ થાય, નોકરીમાંથી બહાર નીકળે, બહાર જાય, જેથી કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારને એમને પગાર ન દેવો પડે, એના માટેનું આ ષડયંત્ર છે. હું એ કર્મચારીને કહેવા માગું છું કે આ રાજ આ ભારતીય જનતા પાર્ટીના હાથા ન બનો, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી કોઈનો થયું નથી અને કોઈનું થવાનું નથી. હાલમાં એમની પાસે કોઈ સદસ્યતા બનવાની કોઈ કોઈ બને એવું છે નહીં, કોઈ ખેડૂત એની પાસે તૈયાર નથી, કોઈ મહિલા અત્યારે તૈયાર નથી, કોઈ બેરોજગાર યુવાન એમના સભ્ય બનવા માંગતા નથી. ત્યારે તમને હું માનું છું ત્યાં સુધી તમારા ઉપર હુકમ કરવામાં આવે છે કે તમે ભાઈ અહીંયા સદસ્યતા અભિયાન કરો, બાળકોને જોડો. એવી જ રીતે જે જે અત્યારે અણિન્દ્રામાં જે ઘટના બની છે બની રહી છે એ એવી જ બની રહી છે કે ત્યાંના જે શિક્ષક છે તેમને ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો બનાવવાનું કાર્ય થઈ રહ્યું છે અને એના દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું, જેથી કરીને આવનારા સમયમાં એ શિક્ષક સસ્પેન્ડ થાય, એ શિક્ષકને પગાર ન દેવો પડે અને નવા શિક્ષક તો ભરવાના નથી. આ છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા.
દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. જો કે ગત વખત કરતા આ સદસ્યતા અભિયાનને જોઈએ તેવો પ્રતિસાદ નથી મળી રહ્યો, ત્યારે આ બધાની વચ્ચે આ પ્રકારના ઓડિયો, આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવી રહી છે, ત્યારે ઘણા સવાલ ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સાજિદ બેલીમે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.